હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે મીઠાઈવાળાને ત્યાં મળે એવા પરફેક્ટ જાળીદાર ઘેવર કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. શ્રાવણ માસ શરૂ થાય એટલે તહેવારો પણ શરૂ થઈ જાય અને તહેવારોમાં ઘરમાં કોઈક ને કોઈક મીઠાઈ તો બનતી જ હોય અને આ મીઠાઈ એવી ઘરમાં હોય એ જ સામાન વાપરીને એકદમ ઓછા ખર્ચમાં બનાવી શકાય. આ મીઠાઈ બનાવવામાં થોડી મહેનત લાગે, પણ મારી આ રેસીપીમાં બતાવેલી બધી જ ટિપ્સ તમે ફોલો કરો તો ઓછી મહેનતે બનાવી શકાય. રેસીપીમાં ઘેવર અને સાથે ઝડપથી બનાવી શકાય એવી ઇન્સ્ટન્ટ રબડી પણ બનાવશું, માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહો. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં રબડી બનાવું છું. એના માટે મેં અહીં 1 લીટર ફૂલ ક્રીમ ભેંસનું દૂધ લીધું. એની સાથે અડધો કપ કરતાં થોડો ઓછો, આશરે 1/3 કપ જેટલો વજનમાં 50 ગ્રામ મિલ્ક પાવડર લીધો. તમારે આના બદલે માવો લેવો હોય તો એ પણ 50 ગ્રામ જેટલો લેવો. હવે આગળના સ્ટેપમાં દૂધ ઉકાળવા માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં સૌથી પહેલાં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી લઉં છું. ફ્રાય પેનમાં પાણી સરખી રીતે ફેલાવી દીધા બાદ હવે એમાં દૂધ ઉમેરું છું. ગેસ ફ્લેમ હમણાં મીડિયમ તરફ રાખું છું. હવે થોડીવાર પછી દૂધ હુંફાળું ગરમ થઈ ગયું, માટે આ ટાઈમ પર આમાં મિલ્ક પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ફ્રાય પેનમાં થોડી થોડી વારે ટવેટો ફેરવતા રહેવું અને સાઈડ ઉપર જે મલાઈ જામે એ પણ ટવેઠા વડે લઈને દૂધમાં મિક્સ કરતા રહેવું, જેથી કરીને આ રબડી જલ્દીથી ઘટ્ટ થઈ જાય. મીડિયમ ફ્લેમ પર આશરે 15 મિનિટ માટે દૂધ ઉકાળી લીધું એટલે 40થી 45% જેટલું બળી ગયું. હવે આ એકદમ મલાઈદાર રબડી તૈયાર થઈ ગઈ છે, માટે આ ટાઈમ પર આમાં 1 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન ક્રશ કરેલા બદામ પિસ્તા અને 1/3 ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ખાંડ ઉમેર્યા પછી રબડી 2થી 3 મિનિટ માટે ઉકાળી લીધી. હવે તૈયાર છે, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી એને ફ્રાય પેનમાંથી એક બીજા વાસણમાં કાઢી લઈએ. હમણાં આ રબડી ગરમ છે માટે તમને પતલી દેખાય છે. રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાર પછી ફ્રીઝમાં મૂકી દેશું એટલે જામીને ઘટ્ટ થઈ જશે. હવે આગળના સ્ટેપમાં ઘેવર માટે ખીરું બનાવીએ. એના માટે એક વાસણની ઉપર ચાળણી રાખી છે. એમાં 2 કપ વજનમાં 200 ગ્રામ મેંદો લઉં છું. સાથે એમાં 1 ટેબલ સ્પૂન ભરીને વજનમાં 10 ગ્રામ બેસન ઉમેરી આ બંને લોટને ચાળણીમાંથી ચાળી લઉં છું. બંને લોટ ચાળી લીધા તો હવે ખીરું બનાવીએ. એમાં નાખવા માટે 1 કપ કરતાં થોડું ઓછું, આશરે 200 મિલી જેટલું બિલકુલ ઠંડુ દૂધ લીધું. હવે આગળના સ્ટેપમાં એક પહોળું વાસણ લીધું. એમાં 1/4 કપ વજનમાં 50 ગ્રામ મેલ્ટ કરેલું દેશી ઘી લઉં છું.
હવે આ ઘીમાં બરાબર વચ્ચે આવો એક મોટી સાઇઝનો બરફનો ટુકડો અથવા થોડા આઈસ ક્યુબ લઈને આ રીતે ગોળ ગોળ ફેરવીશું, એટલે થોડીવાર પછી ઘી આ રીતે જામીને બટર જેવું થઈ જશે. ઘી જામીને આવું સખત થઈ ગયું તો હવે એને એક જગ્યા પર ભેગું કરી બધું જ પાણી એમાંથી હટાવી દઈશું. ત્યાર પછી આ વાસણમાં હાથ આમ એક જ દિશામાં ફેરવીને ઘી ફેંટી લઈએ. 4થી 5 મિનિટ માટે એને ફેંટી લીધું એટલે એનો કલર બદલાઈ ગયો, બિલકુલ હલકું પડી ગયું અને ક્રીમ જેવું ફ્લફી થઈ ગયું, તમે જોઈ શકો છો. હવે મેંદો અને બેસન ચાળીને રાખ્યા હતા એમાંથી 1થી 2 ટેબલસ્પૂન જેટલો લોટ આમાં ઉમેરીને મિક્સ કરી લઈએ, એટલે આમાં ઘીની કોઈ કણી હોય એ ભાંગી જાય. ત્યાર પછી બાકીનો બધો જ લોટ આમાં ઉમેરીને મિક્સ કરી લઉં છું. અને હવે 1 કપ ઠંડુ દૂધ લીધું હતું એ આમાં ઉમેરું છું. થોડું થોડું કરીને બધું જ દૂધ આમાં ઉમેરી દીધું. તો હવે 1 કપ ભરીને ઠંડુ પાણી લીધું એ આમાં ઉમેરું છું. હમણાં અડધા ભાગનું પાણી આમાં ઉમેરીને આ ખીરું સારી રીતે ફેંટી લઈએ. હમણાં આ ખીરુંમાં તમને ઘણી બધી કણી દેખાય છે, માટે આ ખીરુંને હાથ વડે ઘસીને સારી રીતે ફેંટી લઈએ. આશરે 10 મિનિટ માટે આ ખીરું ફેંટી લીધું એટલે એક પણ લમ્પ્સ વગરનું બિલકુલ સ્મૂધ આ ખીરું તૈયાર થઈ ગયું, તમે જોઈ શકો છો. હવે બાકીનું અડધા ભાગનું પાણી પણ આમાં ઉમેરી દઉં છું. ત્યાર પછી બીજું 1 કપ ભરીને આમાં ઠંડુ પાણી ઉમેરું છું અને હવે આ ખીરું આ પહોળા વાસણમાંથી એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઉં છું. ખીરુંની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થોડું થોડું કરીને બીજું 2 કપ ભરીને આમાં પાણી ઉમેર્યું. હવે ઘેવર બનાવવા માટે આ ખીરું બિલકુલ પરફેક્ટ છે. જેટલા લોટ અને ઘી લીધા હતા એમાં 1 કપમાં થોડું ઓછું દૂધ અને 4 કપ ભરીને ઠંડુ પાણી ઉમેર્યું, એટલે આવું ખીરું તૈયાર થઈ ગયું. હવે આગળ બાકીની તૈયારી કરીએ ત્યાં સુધી હમણાં એને ફ્રીઝમાં રાખું છું, એટલે બિલકુલ ઠંડુ થઈ જાય. ઘેવરની ઉપર નાખવાની ચાસણી માટે 1 કપ ફૂલ ભરીને વજનમાં 225 ગ્રામ ખાંડ લીધી. હવે આગળના સ્ટેપમાં ચાસણી બનાવવા માટે એક નાની સાઇઝની કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી. ત્યાં ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખી એમાં અડધો કપ પ્લસ 2 ટેબલસ્પૂન જેટલું પાણી લઉં છું. પાણી હલકું અમસ્તું ગરમ થાય ત્યાર પછી એમાં ખાંડ ઉમેરી મિક્સ કરી લઈએ. ચાસણી કેસર ઇલાયચી ફ્લેવરની બનાવું છું, માટે 1 ટેબલસ્પૂન જેટલા ગરમ પાણીમાં 1 ચપટી જેટલું કેસર પલાળીને રાખ્યું હતું એ આમાં ઉમેરું છું. સાથે 2 નંગ નાની ગ્રીન ઇલાયચી ખાંડણીમાં લઈને અધકચરી વાટી લીધી, સાથે એ પણ આમાં ઉમેરી દઉં છું. હવે ગેસ ફ્લેમ લો ટુ મીડિયમ તરફ રાખીને કઢાઈમાં ચમચો ફેરવતા રહીએ એટલે ખાંડ જલ્દીથી ઓગળી જાય. અહીં આ ચાસણીના તાર બને એટલી બધી નથી થવા દેવાની, પણ તેલ જેવી ઘટ અથવા એમાં અડધો તાર બને એટલી થવા દઈશું.
આશરે 7થી 8 મિનિટ પછી ચાસણી તૈયાર થઈ ગઈ. એમાં અડધો તાર થાય છે અને બે આંગળીની વચ્ચે લઈને ચેક કરી તો થોડી તેલ જેવી ચીપચીપી લાગે છે, માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું અને આ વાસણ સ્ટવ ઉપરથી નીચે ઉતારી લઈએ. હવે આગળના સ્ટેપમાં ઘેવર બનાવીએ. એના માટે એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો તરફ રાખી એમાં હોમમેડ દેશી ઘી લઉં છું. તમારે દેશી ઘીના બદલે ઘેવર તેલમાં ફ્રાય કરવા હોય તો કઢાઈમાં તેલ લેવું અથવા અડધા ભાગનું દેશી ઘી અને અડધા ભાગનું તેલ લઈ શકાય. અહીં ગેસ ફ્લેમ લોથી મીડિયમ તરફ રાખું છું એટલે ઘી મેલ્ટ થઈને સારી રીતે ગરમ થઈ જાય. ઘેવર બનાવવા માટે માર્કેટમાં આ રીતના મોલ્ડ એટલે કે રિંગ મળે એ લઈ શકાય અને એ ન હોય તો એના બદલે આવી સાઈડના ભાગે એક સરખી સરફેસવાળી તપેલી હોય એમાં પણ બનાવી શકાય. હું અહીં તમને બંને રીતે બનાવીને બતાવીશ, એટલે તમે જ્યારે આ રેસીપી ટ્રાય કરો ત્યારે કોઈ કન્ફ્યુઝન ન રહે. ઘેવર બનાવવા માટેનું ખીરું તૈયાર કરીને વાસણ ફ્રીઝમાં રાખ્યું હતું એ બહાર કાઢી લીધું. હવે આ ટાઈમ પર ખીરુંની કન્સિસ્ટન્સી એકવાર ચેક કરી લઉં છું, એટલે પાણી ઉમેરવા જેવું હોય તો ઉમેરી શકાય. ખીરુંમાં પાણી ઉમેરવાની જરૂર હતી માટે અડધો કપ જેટલું ઉમેર્યું અને આ ખીરું એન્ડ સુધી બિલકુલ ઠંડુ જ રહે એ માટે સાથે એક વાસણમાં થોડો બરફ લઈને રાખું છું. હવે આ બધું જ ખીરું સ્ટવ પાસે લઈ જવાના બદલે આમાંથી 1થી 1.5 કપ જેટલું આ ગળણી વડે ગાળીને બીજી નાની સાઇઝની તપેલીમાં લઉં છું. ત્યાર પછી આ વાસણ બરફની ઉપર રાખું છું એટલે બાકીનું ખીરું બિલકુલ ઠંડુ જ રહે. બીજી તરફ ઘેવર ફ્રાય કરવા માટે કઢાઈમાં દેશી ઘી લઈને ગરમ કરવા મૂક્યું હતું. એમાં ઘેવર માટેનો મોલ્ડ વચ્ચે ગોઠવીને મૂકી દીધો. ઘી એકદમ સારી રીતે ગરમ થઈ ગયું, એટલે કે એમાંથી હલકો અમસ્તો ધુમાડો નીકળે એટલું ગરમ છે. તો હવે હું પણ ફર્સ્ટ ટાઈમ ઘેવર બનાવું છું, માટે ભગવાનનું નામ દઈને એક એક ચમચી જેટલું ખીરું આ રીંગમાં બરાબર વચ્ચે થોડી ઉપરથી ઢાર કરીને નાખું છું. આમાં ખીરું નાખવા માટે ચમચો કે કડછી ભલે મોટી સાઇઝની હોય પણ એમાં ખીરું એક એક ચમચી જેટલું જ લેવાનું, એટલે આમાં એકસાથે વધારે ખીરું ન પડે. આમાં એકવાર ખીરું નાખો ત્યાર પછી વચ્ચે 8થી 10 સેકન્ડનો ગેપ રાખીને બીજી વાર ખીરું નાખવું, એટલે આગળનું ખીરું હલકું અમસ્તું ફ્રાય થઈને એમાં જાલી પડી જાય. ખીરું નાખવામાં ઉતાવળ કરશો તો ઘેવર જાલીદાર ન બને અને બધું જ ખીરું ભેગું થઈ જશે.
માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. એકદમ ગરમ ગરમ ઘીમાં આટલું એક એક ચમચી જેટલું ખીરું કમસે કમ 40થી 42 વખત નાખશો તો બહાર મળે એવા જાળીદાર અને ઊંચાઈવાળા ઘેવર ઘરે બનશે. ઘેવર બનાવવા માટે રીંગમાં ઘણી બધી વાર ખીરું નાખ્યું, ત્યાર પછી પણ એમાં કાણું દેખાય છે. આગળ જતાં એવું લાગે કે કાણું પુરાઈ ગયું તો વેલણના છેડાના ભાગ વડે એમાં વચ્ચે કાણું કરી લેવું. મતલબ કે આમાં વચ્ચે કાણું કરવા માટે કોઈ પણ લાકડાની વસ્તુ વાપરવી. પહેલીવાર આ રેસીપી ટ્રાય કરું છું અને આ ફર્સ્ટ ઘેવર આશરે 25થી 27 વખત ખીરું નાખ્યું એટલે આવું નાની સાઇઝનું ઘેવર તૈયાર થઈ ગયું અને એમાં હલકો ગોલ્ડન કલર પણ ઉપરથી આવવા લાગ્યો. માટે રીંગમાં ચપ્પુ ફેરવીને ઘેવર અલગ કરી લઉં છું. ત્યારબાદ કઢાઈમાંથી રીંગ ઉઠાવીને બહાર કાઢી લઉં છું અને ઘેવર ઉપર ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને ફ્રાય કરી લઉં છું. થોડી સેકન્ડ પછી ઘેવર ગોલ્ડન કલરનું ફ્રાય થઈ ગયું, માટે એને જારી વડે ઘીમાંથી લઈને ચાળણીમાં રાખું છું, એટલે એમાં જે વધારાનું ઘી હોય એ ચાળણીમાંથી નીતરીને નીચે ડીશમાં આવી જાય. હવે આગળ બાકીના ઘેવર બનાવવા માટે રીંગ ફરી કઢાઈમાં વચ્ચે ગોઠવીને મૂકી દઉં છું. આશરે પોણા ભાગનું ખીરું વાપરીને મોલ્ડમાં 5 ઘેવર બનાવ્યા. દરેક ઘેવર એક સરખા જાળીદાર અને ગોલ્ડન કલરના બન્યા. હવે તપેલીમાં ઘેવર બનાવવા માટે કઢાઈમાં જે ઘી હતું એ જ એમાં લીધું. તપેલી સ્ટવ ઉપર ચઢાવી ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને ઘી સારી રીતે ગરમ કરી લીધું. હવે આગળની રીત પ્રમાણે આમાં એક એક ચમચી જેટલું ખીરું ઉપરથી ઢાળ કરીને નાખું છું. મોલ્ડની જેમ તપેલીમાં પણ ઘેવર સેટ થવા લાગ્યું, તમે જોઈ શકો છો. એક ઘેવર બનાવવા માટે કમસે કમ 12થી 15 મિનિટનો ટાઈમ લાગે, માટે જરા પણ ઉતાવળ ન કરવી. હવે આ ઘેવરમાં ઉપર ગોલ્ડન કલર આવવા લાગ્યો, માટે તપેલીની ઢાળ સાથે ચપ્પુ ફેરવીને એને અલગ કરી લઉં છું. ત્યાર પછી થોડી સેકન્ડ માટે એને ફ્રાય કરી લઈએ, એટલે એની ઉપર પ્રોપર ગોલ્ડન કલર આવી જાય. અને હવે વેલણના છેડાના ભાગ વડે એને તપેલીમાંથી ઉઠાવીને ચાળણીમાં રાખું છું અને આ જ પ્રમાણે બાકીનું ખીરું વાપરી એમાંથી ઘેવર બનાવી લઈએ. 10 રૂપિયાનો મેંદો અને ઘરનું બનાવેલું ઘી વાપરી આવા એક સરખા જાળીદાર 8 ઘેવર બન્યા. ઘેવરમાં નાખવા માટે ચાસણી અને ઉપરથી લગાવવા માટે મલાઈદાર રબડી પહેલાં જ બનાવીને ફ્રીઝમાં મૂકી દીધી હતી, એ બહાર કાઢી લીધી. હવે એક એક ઘેવર લઈ આ રીતે વાયર રેક ઉપર રાખીને એની ઉપર ચાસણી નાખું છું, એટલે એમાંથી વધારાની ચાસણી નીચે થાળીમાં આવી જાય.
ત્યાર પછી આ ચાસણીવાળું ઘેવર ડીશમાં લઉં છું અને હવે એની ઉપર ઠંડી ઠંડી મલાઈદાર રબડી લગાવીએ. છેલ્લે એમાં ઉપરથી પિસ્તા અને બદામની કતરણ તેમજ ગુલાબની પાંદડી મૂકી એને સજાવીએ. એકદમ સુપર ટેસ્ટી મલાઈદાર રબડીવાળા ઘેવર તૈયાર છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ મલાઈદાર રબડી ઘેવર એટલા ટેસ્ટી બન્યા. મારે ત્યાં તો બધાએ જ વખાણ કરીને ખાધા, સાથે ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં પણ ટેસ્ટ કરવા માટે આપ્યા. આવનારા તહેવારો માટે આ મીઠાઈ એકદમ ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકાય, માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.